આ પીકીનું શેનું એ સમજાતું નથી. પીકીનું વરણ વર વહી ગયા તો એ વચ્ચે નહીં નથી જવાતું પીકીનું. એની બેનને ચોદે હરકતા ખીલા ઉપાડીને એની બેનની પીકીમાં ઘાલી દો. નાતા ગીગા પોપટ મંજી ધનજી આવી જાય.
પેલામાં જો
હા, એ પેલામાં જ જાય. ક્યાં ગયું પેલું પીકીનું? હાલો ચલ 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 ચલ.
હાલો બોલ. હવે અહીંનું વાતાવરણ ગરમ થઈ ગયું તો ભાઈ નથી જવાનું.
હા, મારો ફોન હીટ પકડે એટલે બીજું કઈ નહીં. જઈ ગયું હો, બાપુની મઢી જઈ ગઈ હો.
હવે ઈ નો ઠરે. આ નીચે નીચે પેલા આપણે માં ચોદામનું ઊંધા ઉતરી.
આ મકાન જ ઉતરી ગયું.
ઢીલું રાખ, ઢીલું રાખ, ઢીલું રાખ, નકર ઉપર નહીં પોગી. હા, જો હેલ્પ.
એટલે બધી ગન લઈ લીધી, એકાદી જ લેવા દ્યો. લુખી પીકી ના ઓલો બે ગઈ લઈ ગયો. એલા
એ આ તો આ હે તમારો બાપ.
બધું હરગે બાવાની મઢી ઉપર બધું હરગે. વીરા બાવાની મઢી કે ને ગયો. હું જોતો તો કોણ આવ્યું એમ. હું તો બંધ આવે તો પીકીને ટાળ દઉં, ખબર. એ આગોરે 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 પીકી. એ બેગ આપો, બેગ આપો, બેગ આપો, bag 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 ગળી જા, બેગ ગળી જા, બેગ ગળી જા. ચેન ગુલી કી મેન ગુલી, મેન ગુલી કી ચેન ગુલી. માં તો તમે ફાલો લો. એટલે એ ક્યાંય બેગ હોય તો આપો ને.
આ વનનું બેગ હતું અહીંયા કેમ?
આ ગમે એનું હાલે ભાઈ, 1 નું 3 નું.
ક્યાં આવ્યું? મારે ટુ નું આવ્યું રે.
આ મારું હું એટો પડ્યો.
હવે તો કાંઈ નહીં, ઉપર ચડી જવાય. જિંદગીમાં કેટલા એટા પડે ઉપર ચડે. ક્યાં હેલા લેવા?
આ આવ્યું વન નું.
હા, એની માને દે પીકીનું હોય. અટતા ને અટતા ને કાંઈ અડોમાં
આ થ્રી નું આવ્યું જાય આમાં. લોડા ટુ નું લઈ લે હવે હાલ.
એલા બાકી નો ખવડાવી ને તે ભૂલી ગયો ને ભાઈને.
ગમે નહીં હાલે અત્યારે ભૂખ.
હું નથી લેવા ગયો વીરા.
ક્યાં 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 માં ચોદામાં.
તારી ભાઈ
માયા રે લગાડીના માણસો માયા રે લગાડી.
મેં ફાઇનલ કર્યું. લાવો ઇનામ લાવો, 10 10 ગોળી લાવો. હાલો મેં ફાઇનલ કર્યું કે લો.
બોલે ને નહીં આખું મારે હે ને મારે ડાબી આંખે હરકીને જોવું, જમણી આંખે હરકી.
એ જે કરતો હોય ને આગળ ગયો.
હા, બે ફૂટે મારે બે હરકી. હા, હું એને સંભળાવું, તને સંભળાવું.
ક્યાં હેલા, ક્યાં હેલા? ત્યાં હું પીકીના બોમ્બ ખોદે.
પારો હેઠો પડ્યો.
ઓલા ડોક્યુમેન્ટ એલા મોકલી દે ને, પછી નો મોકલો એટલે ના પાડી દે.
કાલ સવારમાં મારા બાપા હાંકવાના તુલા.
હા
ઓલી ભાઈ તાર દવા મગાવવાની તો હું ભૂલી ગયો.
હા,
આ રહ્યો.
ઠીક, તાર ના નથી કા ના પડી દીધી. હા, વાંધો નહીં.
ક્યાં હે
કેટલી વાર
હા, તારી રીતે મોકલી દે, તારી રીતે મોકલી દેજે ને.
કોક નહીં ઓલું ખાલી નાનું ખાલી.
એને ત્યાં નવું મકાન લીધું ને,
ખાલી પોઈન્ટ મોકલી દે કે આ પોઈન્ટ છે તો પોઈન્ટ મોકલી દે, કાંઈ જરૂર નથી.
તો એક કર્યો.
હમણાં 10 દીમાં આવી જશે. કેમ ને એના નામનું દેજે ને.
ચામાને નિયે લંડ
એટલે આ જીઓ માં ઉતાવળી ભાઈ લે
લૂંટવણી ચોદીનો, લૂંટવણી ચોદીના એના બાપનો નિયે લાડવો ડાયટો હે તઈ.
ભાઈ નું
પછી ગયા મન કર્યું કરે જ ને ભોસડીના.
મન વાપરો
આઈતે કરીને ગેંડ બતાવો તો કોક નો આવે.
એ ને
એ આઈ રહ્યો એલા પીકીને એ નીચે એલા.
આપણી.
હા હાલ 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 હાલ.
હા, મને દેખાણો.
ઓલી વાતો ચડાઈ દીધું ને એમાં નકર ન પાડો.
તારી બેનને ચોદે ક્યાં જવું તારે? એમ કઈ તમારા બાપની ધનાર મિલે દે આઈલા પોકી જ જવું. આમ હમેથી લૂંટવા લૂંટીને આવે જો કે આમ હોવું જોઈએ જો.
આ એમ ફોટો એવો દ્યો ભાઈ, એક આ એક એમ એક એમ ભાઈ.
હા લઈ લે લઈ લે લઈ લે. હા રેડી હાલો. હવે
આપણું થઈ ગયું ને.
તો તું એવું ધલી દ્યું, તો તું એવું ધલી દ્યું ધલી દ્યું ધલી દ્યું.
હાલો ઉપર ચલો, હાલો હાલો.
આ ચડી ચડી જો આ એક અહીંયા કંઈક મેં કીધું હોય તો લઈ લઉં. જો લેવલ 2 નું હેલ્મેટ અહીંયા જો બહાર M4 ઓલી પડી પીપી બાઈઝોન એને M249 એ લોડર you.
હવે ભાઈ જો નોર્મલ જો હપડે છે ને અહીંયા પડ્યું છે, લઈ લેજો.
બીબી ભાઈ ક્યાં હેલા?
બહાર હતી.
અહીંયા જો ઓલું હે ને
વાત કરતા
કોકની ગાંડમાં ઘરે એવો સ્તંભ હે ને ન્યા.
મન અહીંયા ઠીક બંધ.
મારા ગયો.
માં સોદામણો એક ઉપર ક્યાં ચડવાનું નહીં ભૂલાઈ જઈએ મને. એ શું ચાલુ કર્યું એલા દિયા?
યાર બિચારો મારો આસિસ્ટન્ટ
યાર.
આમાં પગલા આવે અહીંયા આવો.
કેમેરા મેન હતા યાર
અહીંયા આવો મારી પાસે આવો. કેમેરા મેન અમારા ભેગો ઈ તો કહું,
બધે.
એ રહ્યો ઉપર જ છે એલા,
મારો ભેગો આસિસ્ટન્ટ હતો છે જ નહીં.
ઉપર જ છે, ફૂલ ડેમેજ છે યાર. ઓલી
ચડી ગયો.
આ ગાડીમાં જ આવ્યો.
હાલો મેં. ક્યાં નંબર ગયો?
એની બેનને ચોદી નાખી ભાઈ, એની બેનની ગેટી ચોદ નાખી એલા.
ગાડી નહીં રે મને.
ઉપાડી તમે જો ઘડી વાર હું લૂંટી લઉં.
એનો ટુકડો હતો.
એટલે યુએમપી
જો કોક લેન્ડ હોય તો બોલ.
એટલે આપણે હાચવતા પણ ભાડાને હાચવતા.
યુએમપી ની ગોળી તો રેવા દે તારા બાપ. હું અહીંયા ફેરું યુએમપી.
આમાં મેડિકિટ પડી એલા M24 એ.
લઈ લે.
આ ગોળી મુકાય યુએમપી ની ગોળા.
મારી પાસે એક ગન હે ના.
એલા મેં વાં કેટલી મેગી એલા ગાયણમાં ઘરે એટલી મેગી ભાઈ.
EMP ની ગોળીઓ આની પાસે.
એની વાંહે તો ઠેકડો માં ચોદામણે એટલો ડેમેજ આપ્યું હતું.
એક તો ફોર એક કોઈને જોતી હોય.
એલા મેં જ બધું મેક્યું ચોદીના. એ મારા જેવો માયાળી માનવી ન થાય ચોદીના.
આ હોનો રોઈ રીલો
ઓ તું લો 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 લોંદો વાદે સ્પીકીના લો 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 બોલવામાં. હજી ચાર જણા એ વીરા, એની ઘેટી ચોદીને જવાની થાય. ચલો ચલો માં ચોદામણા, ચલો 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 આવી જા.
આઈ ગયો, આઈ આઈ.
ક્યાં હે,
આ પહાડ પાછળ ગયો,
ક્યાં ગયો? માર્ક ક્યાં કર્યું? હા અચ્છા, ઓકે ડન વીરા.
લાલ કપડા વાળો હતો.
ચલો ચલો આવી જાઓ, એની ઘેટી ચોદવાની જ થાય, ફાઇનલ જ છે. હાલો ચોદી મારી, હાલો દીપે તો જોઈજે એના વીરા નો આવી જાય
હાલો મારે નથી.
તો લાઈ હું લૂંટી લઉં. હું કઈ બાજુ આમાં? હા આ બાજુ, આ બાજુથી ગોળીઓ ફૂટી. 3 નંબર પાછળથી વીરા, આ મકાનમાં ચડો. હાલો કંઈક લઈને ભાગ્યું કે નહીં કોઈ? હા એમ હોવું જોઈએ.
હા એમ સાહેબ ભાઈ જેટલી શોધવાની જ ચાહીએ.
ના લઈ લે, ના ના તું પેલા લઈ લે. કોણ એ?
કાકો
ઓ હે માલ તો જો ભૈરો. એ આમ પૈડી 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 આમ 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 જીવા ભાઈ એલા
ખબર હે? ગોયલ વાળો છે.
જીવો પંગામની જો આવ્યો.
ક્યાં માઈ જાય કે ફાટે તો
એ પીપી નો સ્કારલ એમ
અંદર હશે ભોમાં કેટલાય તો પીકીના
હોમાન તો આમાં ક્યાં હોમાં છે?
વચ્ચે લૂંટી આવ્યો જઈલા.
ગયા એક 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 ઓલું હે રિવાય કાર્ડ
હું એ નથી જોતું
બેબી બાઈકન પડી.
ચાર જ છે આપણે બુદ્ધિના.
તો હાલો એની બેન નો પીકો એ માં ચોદામણો પડ્યો ક્યાં
જવન ને ગોળી દઈ ગયો ને વીરા.
હાલે અહીંયા વચ્ચે લઈ લો.
આ કેટલી લઈ
કેટલી પીડી છે અહીંયા?
આ ભાઈ ઓલા કોકના સોખટા ન હોય એવું લાગે ભાઈ. ઓલા બતા ઓલા આવે ને ભાઈ.
એ આ ડ્રેગન ખુલશે બધા, બધી કોટના ખોલો. હાલો, આ કેવી રીતના ખોલે દીપલા દે?
લે.
હા.
મારે મોલો હથોડો લગભગ.
હથોડો મારો પીલું.
કાંઈ લંડે નથી ખોલ્યું થોડી.
આ ખાલી એવડા તૂટે હે.
સુઈ ગઈ છે.
બસ.
સીઝન છે ને, સીઝનમાં સુઈ જાય.
આ M416 જોઈએ
યસ બ્રો.
3 વાગ્યા,
તો આ રૂમમાં આવી જજો, લોડો દઉં.
2 3.
આવી રહી જો આમાં આ પેટી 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 જ છે એલા આમાં તો.
ઠીક છે.
કાલે કઈ ઓર્ડર નતા છે, કાલે હે એટલે હોય.
શેનું કરે એલા?
પાર્લર નું કરે.
લે હાલ, અમાર બાયુની એક તો ઉપાધિ ઓછી. હાલો, આપણી બાયુની એક ઉપાધિ ઓછી. હાલો, પાર્લર વાળા મેડમ આવી ગયા.
આ પાર્લર નું છે ને, ખાલી ગોડાન છે, શોપ ખોલી નાખશો.
અરે હાલો, હાથી કાઢે. આ જીવા હાથી લઈ જા તારા.
એટલે આટી ક્યાં હતો?
લ્યો, તું પૂછે છે, મેં કીધું તને ખબર હશે જાજી.
એ મને ખબર, આપણે હટા ગયા ઘરમાં, એ મને ખાલી માર્ક દઈ હાલ મળી ગયો આટી.
ક્યાં ખોલશું? કાલા રોડે ખોલવી છે.
આ ના ના, એને ખોલજે ને, આમાં તેડવામાં એક ઓછું હોવું.
ગોડાન છે બ્યુટી સલોન.
એ ન્યા એમાં ન જવાય, આપણે આપણા ઘરનું બરોબર હે.
હાલો, બરફનો ગોળો બનો.
ના, હું નામ રાખશું ઉપર યાર?
એટલે આટી ક્યાં?
ધ્રુમ્સ
બ્યુટી સલોન
ધ્રુમ્સ ધ્રુમ્સની ધ્રુમ્સની ઓ જેડો હાથી
હાથી છે ને, બરફનો ગોળો થઈ ગયો
ગ્રૂમ્સની વહુનું બ્યુટી સલોન.
ખેમ ગયો તારો ભાઈ.
આ વચમાં પડ્યો હતો ક્યાં?
આ
ગોળી લાગી આમાં.
આ જોતો નો મેસેજ આવી ગયો
આ ડીટો મળી ગયો હાલ.
ચીતો ને હાથી લઈને જાવ ને તારા પાસે ચીતાની ઓલી કોરે જઈશે હાથી.
રામલાની નિમિષાની ફ્રેન્ડ
આ સિંહ આવ્યો.
આ એ પીકીને આને ચીતો કહેવાય, સિંહ નો કહેવાય લોડા.
હું વાત કરતો લલિતા મારી પાસે
આપણે કયા ઘરમાં હતા? હેલિયન બાજુમાં પડ્યો હતો આટી.
હા, પેલા હું તને વિકીનો મેસેજ કર્યા કે
હા, હાસો છે.
એ ખચર ગદા એ પગ્યા માસી ચોદા.
હલવાઈ ગયો. આ ઘરમાં હતા?
આ ઈ ફ્રેન્ડ ના કેમ મેં કીધું તારું કામ હે
ઔ ઔ ઔ ઔ.
આમ ઓલ ગોળાની જેમ નથી આવતું,
વાહ, આપણે ઉતર્યા ગયા.
કરવું છે ઈ કે
આ ઘરમાં ઉતર્યા હતા.
ઓટોમેટિક સાઈડમાં વહી જાય.
આગળ.
આ ઓટો હાલે ચોદી ના જો.
મેં જ્યારે હતો ત્યારે મેં કીધું નહીં, હવે તો મને બોલો આવે.
હા, ઓલી સાઈડ જો પાછળ.
એ હેડ જોઈએ હું ન્યાનો તો અહીંયા પડ્યો રાડી.
મેં કીધું ઓલી ફોટો
ચીતો લઈને આવ્યો ને, મેં ચીતો લઈ લીધો. એ
ઈ કા કોણ? મેં કરવાની છે.
હેલો હેલો, આમ કર.
કોક લઈને વહી ગયું હશે,
લઈને વયો ગયો. અહીંયા બે ઘર વચારે પડ્યો હતો.
ગેટમાં વળ્યો હોય.
એ આગળ ગોળી ફૂટાય.
વિકામી જમણમાં શું કરવું હવે બહાર નીકળાય.
તારો ભાઈ આવે જો, એની બેનને ચોદે ચીતામાં બેવી નો, ચીતાની બેનને ચોદે એમાં ચોદામણા આમાં.
આ હોશ લઈને વાંહે કાંઈ ન લેવાનું બોલ.
આ ત્રણ નંબર ક્યાં જાય? જતી ને ગોળી ઉડે જઈ છે.
હમણાં ડ્રીપ મારું જો.
દીપડા પાછળ હો.
આ તારી વાહે હો.
હેલો.
ત્યાં ગોળી ફૂટી નજીકમાં જોઈ ગયો.
હલે કાબર મતા.
હા, એક નંબર.
હલે તું ઓલાને તેડીને આવજો. તાર બેવું એમાં બે ચાલ.
ક્યાં ગાડી પડી?
કઈ દીક્ષિતિયા તાર કરવું હે દીક્ષિતિયા?
ગાડી અહીંયા હેલા.
હે હું
હે એક જણી હે મસ્ત માલ હે એક નંબર.
આ પેટી પડી આયા થોડા.
હા હા ના ના કીધું મને, મારે એને વાત કરી કે ગોત દઈ છે કે.
કોણ એલા?
મેં કીધું મસ્ત ગોત દઈશ તને.
બિહાર હે બિહાર.
હાલ
કે આઈ કે ગોત છે કે
ચાલ
હા કરાવી દે તો મારું ધર્મમાં.
પણ તારે કેટલીક રાખવી છે
કરવું હે લોડા.
આ
લોડા?
એક તો હે અને ક્યાં ચોથી બે હે,
પીકીના ધર્મના કામમાં ઢીલ ન હોય ચોરીના.
એ પીકી ના ભાઈ લોડા પીકી તો એલા કરતા એક નંબર હે.
બીજું કોણ હે? કોણ હે? પીકીનો અમને તો કીધું નથી ને આપણે કોઈ લેની વાયા પડી.
આ પીકીના લે આ બધાને ખબર હે કે નહીં મારો માલ કોઈને
ત્યાં તું થતો કરાય
એક નો તો ખબર હે, એક નો ઓલી નો તો ખબર હે.
તારી માસીને ચોદે, માસી ચોદે
પીને નો કરાય.
નો થાય એલા.
મારું કઈ છે.
હવે મૂલ્ય નો કરાવ તો એ બોસ મારી નો માસી ચોદે. એને લગ્ન કરવાના હે ભાઈ, લગ્ન કરવા વાળા આને એને હમણાં પૈણવા
એને મેં પૂછ્યું તો જ મેં તને પૂછતો હોય ને.
આ બંધો બંધો મુક્તિ બંધો.
હા રહ્યો જઈ લો.
જઈલો જઈલાને હવે ન હોય.
માઇન્ડ.
જઈલો બોલે મારે પીકીના તારું
એના ક્યાં હોવા ઢીલા?
ઓલો સાહેબ આવો મારું મારું ભાઈ.
કિક મારને.
ચેલો.
પીકીના તારું નો હાલે.
શેલાનું કરાઈ દે ને, શેલાનું.
એ જેવલાનું કરે, જેવલાનું કરે, જેવલા
ભાઈ જેવલાનું કરે, જેવલાનું.
જવલાનું એકનું કરે.
જેવલાનું બોલ્યો તેથી રામે ચોકીના પતિ દી કે પીકીના ને નથી કરી દેવું ઈ કે.
કોને રામાય
હા કઈ કરતો હે નહીં કે કરી દઈ તો ઈ કે નથી.
અરે ના ના કરાય ને બિચાર.
પીકીનો વાતો કરતો ભાઈ હવે કઈ નથી કરતો, કઈ ને નહીં બોલે.
અરે કરશે ઉપર ક્યાં ગયો પીકીના ને કહો કરશે કરશે.
ઈ લોડો કઈ વાતો નથી કરતો, ચોદીના વાતો કરતા એક તો આવલે નહીં અને
હમણાં આવે.
આવડે પીકી મારી નો હે.
ભોસડીનો કઈ કરશે નહીં.
હા એને ટ્રેનિંગ હું દઈશ કામ કામ.
ચોદી ચોદવા બોદવા પીકીનો કઈ ચોદવો બોદવો જાય તો
ઘણા દેવા વાળા
તું પાછી કેરમાં
હવે
બધું હું કરતો, બધું હું કરતો, તને ખબર આપણી બાજુ બે ભાઈ તને ખબર હે ને પૂરેપૂરી ટ્રેનિંગ દઈ દે.
બધું કરી દઈશ, તું ખાલી સેટિંગ કરાવ. એટલે તમે બે ક્યાં રહી ગયા? હાલો ને હવે.
આવી ભાઈ કઈ હોવું ન હાલીને આવી ભોસડીના.
ત્યાં હોય બેવડા
આ પીકીના ચીતો એને ચીડો,
ફટાફટ આવ, તારું સેટિંગ
જોજો ટીટો
અરે પાછળ પાછળ
કરી દે.
લઈને કોક વયું ગયું.
ઓલો ઓલા માર્યો એને ઘોડો લઈ લે.
હા ફટાફટ આવ,
એને કઈ સેટિંગ કરાવવાનું કેને?
આવજો. સેટિંગ કરવાનું તારું. પીકીને રાખવું હોય તો જો, વાતું કરવી હોય તો
અરે ઉભો રે.
વાતો નહીં પીકીના ચોદવું હોય ને તો જ.
ચોદવાનું બોલવાનું બધું.
હા તો જ અહીંયા બોલે એને.
આયા આવજો, આયા આયા ફટાફટ આવ.
બે ચાલ, ઉતરી ચાલ.
એને ગાડી મળી ગઈ હવે હું પીકી લઈ ગયો.
મોટી મોટી કરી જ નાખતી.
હા પીકીનો ને કઈ કરે નહીં ને નો મજા આવે. એકવાર હાથમાં દીધું ને એટલે વપરાવવું હોય.
હાલ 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 હાલ. ક્યાં જવા દે આ પીકીનો? કોણ આ પીકીનો કોણ ફરી ફરી નાખે?
રોજમાં લોડા.
સીધે સીધી જવા દીધી હોત તો ઝોનમાં જ જાય. ગાંડી પીકીનો કોણ હાકે યાર? હાકે કોણ બોસ મારીનો? આ પીકીનો વર્તોય નથી. આ બોસડીના જળગઢા એવા ચીકા દો. પીકીના ઓલું ઝાડુ આવે તો પીકીના નહીં દેખે.
એ બંધો જાય એના તારો બાપ માર બગી જાય
પછી દીપલા ફાકી ખવડાય,
પણ તું તો પીકી ના.
દીપલા ફાકી ખવડાય, અરે ફાકી ખવડાય.
તો ઊભી જાય.
લે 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 લે, માં ચોદામણા તું તો વાયર, તું તો વાયર માં આવડો
આ પીકીને
એ મને બે આવી આવી મારી પાસે.
મોટો ટર્ન નો હોય પીકી ના.
વાહ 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 વાહ.
એ તારે માન ચોદે હું હે પીકીનો હવા હતી તમારે માં ચોદે હમણાં તમારા ખાનદાનમાં કોઈએ જોયું એવું હે પીકીના?
રાખ આયા ઊભી. પીકી ના.
એકને તો નોક કર્યો બિચારો.
પીકીના બેયને મેં માર્યા.
બે ને બે.
હે પીકીને એક જ નોક કર્યો તો મેં.
આ દઈ ચોદીના એ લોડા સપના જો રિવાય કરો ને, રિવાય કરો, રિવાય કરો. માં ચોદામણાની ગેટીઓ જોત નાખી. ઈ પીકીના ખબર નથી વાયા તારો ભાઈ ચીતો લઈને આવે ખબર હે?
એક લાઈ પેલા. આ મોકલો.
વાહ, તારો ભાઈ ઘોડો લઈને આવે.
એમાં ઘોડા મારે નંગાઈ દીધો. આ પીકીનો જો આવડા.
હાલો હાલો, બે આ ઘોડા બે જણા.
હાલો હાલો,
આ મોકલો, આ હારો.
આ મારો ભાઈ બે ગયો જો જીવ. હવે જો બતરી પુતરા કેલી
એ જ છે બટકા જેવું.
આ સ્ટારબક્સ વાળું મોકલો, થોડીક ફિલોસોફી થઈ જાય.
હા,
અહીં ઊભી રાખવું હે.
હા હા,
ના ના, અહીંયા હું રાખે, જવા દે ને, ઝોનમાંથી ઘણા હે.
આઈડી
એમ જ છે લોડા.
પછી બત્રી જણા હોય તો રાખ અહીંયા વેલે નહીં મરી હાલ આપણે.
મોકલસ કે ફોટો મોકલો? અરે હો, આઈડી નો બતાવે, ઓલાનું પ્રાઇવેટ આઈડી હોય.
આ દીકા ઓની જેમ જ રમવો ભાઈ, કેમ કરતો કરતો
પોસ્ટ નહીં કરે.
માં ચોદામણી
લોકો ચિકન ડિનર કર્યું ને એમ.
આઈ ગયા ભાઈ, ચિકન ડિનર કેટલું તાકાત છે ભાઈ.
હા, એને મને સામેથી કીધી જ છે, સારું હોય તો ગોતી દઈશ.
મારે કે બોલ સીધો છોકરો.
કાંઈ લે એવું કર્યું કા?
અરે મેં કીધું મારા જેવો જ ગોત દઉં, મેં કીધું જો.